નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, મોજમાં ને મારા વાલા વિદ્યાર્થીઓ? આજે આપણે જોવાનું dhoran eight વિષય ગણિત વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટના પ્રશ્ન ચાર અ આલેખ એટલે કે વર્તુળ આલેખનું સોલ્યુશન. રેડી છો વર્તુળ આલેખનું સોલ્યુશન જોવા માટે? તો તૈયાર થઈ જાઓ. દોસ્તો મિત્રોને બોલાવી લો, લાઈક કરી દો, કમેન્ટ કરી દો, મેક્સિમમ શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો તો જોઈએ ભલા વિદ્યાર્થી મિત્રો, પહેલો સવાલ કે એક શાળાના સાઠ બાળકોએ જુદી જુદી રમતોત્સવમાં રમતોત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ છે, તે દર્શાવતી માહિતીનો વર્તુળ આલેખ નીચે આપેલ છે. તો તે પરથી પ્રશ્નોના જવાબ લખો. ગોળાફેંક, ઊંચી કૂદ, લીંબુ ચમચી, લાંબી કૂદ કે દોડ. અહીંયા અંશમાં માપ આપેલા છે. શેમાં આપેલા છે? અંશમાં માપ આપેલા છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે આપણે કે કઈ રીતે સોલ્વ કરવું જોઈએ. જોઈએ ચાલો કે પહેલો સવાલ, લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો લીંબુ ચમચી ક્યાં છે? અહીંયા નેવું અંશ. કુલ વિદ્યાર્થી કેટલા? સાઠ. એક થોડુંક લખી દઉં, કુલ વિદ્યાર્થી બરાબર સાઠ, આટલું યાદ રાખવાનું છે. તો કુલ વિદ્યાર્થી બરાબર સાઠ. જો કુલ વિદ્યાર્થી સાઠ છે ગુણ્યા કેટલા અંશ વિદ્યાર્થીઓ ભાગ લે છે? નેવું અંશ, આખાના છેદમાં ત્રણસો સાઠ અંશ. તો જેટલા ભાગ લીધો હોય તેટલા અંશ અને છેદમાં કુલ અંશ. તો અહીંયા શું થશે? ઝીરો ઝીરો ઉડી જાય, નવ ચોક છત્રીસ થાય, નવ નવ ઉડી જાય અને પંદર ચોક સાઠ થાય, તો ચાર ચાર ઉડી જાય, તો વધે કેટલા બાળકો? તો પંદર બાળકો વધશે. કેટલા વધશે? પંદર બાળકોએ ભાગ લીધો હશે. જોઈએ નેક્સ્ટ, કઈ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો? તો આ દાખલો ગણવાનો ના હોય, અમે શું કરવાનું હોય? તો જોઈ લેવાનું હોય કે જેનું અંશ માપ સૌથી ઓછું તે. તો જુઓ, ત્રીસ, સાઠ, એકસો આઠ, બોતેર, નેવું, સૌથી ઓછું કયું? ત્રીસ અંશ. તો બસ, તો આ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો એટલે કઈ આવે? ઊંચી કૂદની રમતમાં. ઊંચી કૂદમાં સૌથી ઓછું અંશ માપ છે એટલે. નેક્સ્ટ, કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો? તો જેનું અંશ માપ સૌથી વધુ, તો સૌથી વધુ અંશ માપ કોનું છે? એકસો આઠ અંશ, એટલે કે દોડ. રેડી? તો દોડની રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો. નેક્સ્ટ, ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો? ફરી પાછો આની જેમ કે કુલ વિદ્યાર્થી કેટલા છે? સાઠ ગુણ્યા ગોળા ફેંકમાં કેટલા છે? સાઠ અંશ, આખાના છેદમાં ત્રણસો સાઠ. મીંડું મીંડું ઉડી જશે. જોજો અહીંયા શું થાય? છત્રીસ એટલે છ છ છત્રીસ, તો છ છ ઉડી જશે. અહીંથી દસ છ સાઠ, તો ફરી પાછ છ છ ઉડી જાય તો વધશે કેટલા? દસ. કેટલા વધશે? દસ. તો જવાબ કેટલો આવે? દસ બાળકો. રેડી? નેક્સ્ટ, લાંબી કૂદ અને ઊંચી કૂદમાં ભાગ લીધેલ બાળકોની સંખ્યાનો તફાવત શોધો. તો આની માટે એને એક કામ કરાય, અંશ માપનો પેલા તફાવત જોઈ લેવાય કે લાંબી કૂદ ને ઊંચી કૂદમાં તફાવત કેટલો છે. તો લાંબી કૂદ અને ઊંચી કૂદ, તો લાંબી કૂદમાં બોતેર, ઊંચી કૂદમાં ત્રીસ. તો બોતેર માઇનસ ત્રીસ કેટલો જવાબ આવે? બેતાલીસ અંશ. કેટલો આવશે? બેતાલીસ અંશ. હવે ધ્યાનથી ગણવાનો છે દાખલો કે આ સીધો જવાબ મળશે કે બેતાલીસ અંશ ગુણ્યા, સોરી બેતાલીસ અંશ ગુણ્યા સાઠ ગુણ્યા, ચાલો સાઠ ગુણ્યા બેતાલીસ છેદમાં ત્રણસો સાઠ. મીંડું મીંડું ઉડી જશે, છાંય છાંય છત્રીસ માંથી છ છ ઉડશે, અહીંયા સાત છંક બેતાલીસ માંથી છ છ ઉડશે, તો વધશે કેટલા? ફક્ત સાત. તો લાંબી કૂદ અને ઊંચી કૂદમાં ભાગ લીધેલ બાળકોની સંખ્યાનો તફાવત કેટલો આવે? સાત આવે. કેટલો આવશે? સાત બાળકો. આપણે તો સીધો જવાબથી મતલબ છે ને. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ. બીજો, એક શહેરના યુવા વર્ગને ગમતા વિવિધ પ્રકારના સંગીત વિશે એક મોજણી કરવામાં આવી. નીચે દર્શાવેલ વર્તુળ આલેખ પાઈ ચાર્ટ મુજબ તેના પરિણામ મળ્યા હતા. એ વર્તુળ આલેખની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. જો ટકાવારીમાં આપ્યું, અર્ધશાસ્ત્રીય સંગીત વીસ ટકા, શાસ્ત્રીય સંગીત દસ ટકા, લોક સંગીત ત્રીસ ટકા અને હળવું સંગીત ચાલીસ ટકા. તો જોઈએ ચાલો એના સવાલો વિશે વાત કરવાની છે આપણે. જો વીસ યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હશે? જો વીસ યુવાનો શાસ્ત્રીય સંગીત એટલે દસ ટકા, એ ટકાવારી ટોટલ કેટલી થાય? ત્રીસ ને ચાલીસ સિત્તેર ને વીસ નેવું દસ સો. આના ઉપરથી એક તમે તારણ કાઢી લ્યો સીધે સીધું કે વીસ યુવાનોની વાત કરી છે તો દસ ટકા એ કેટલા યુવાન છે? વીસ યુવાન છે. દસ ટકા એ વીસ, તો ટોટલ કેટલા ટકા છે? સો ટકા છે. તો દસ એ વીસ, તો સો એ કેટલા થાય? બસો. જો જીરો હતો જીરો લાગ્યો, એક ના ડબલ થઈ ગયા, તો એ બે મીંડા છે, બે મીંડા એક ના ડબલ બે એટલે બસો. તો કેટલા યુવાનોની મોજણી કરી હશે? બસો યુવાનોની મોજણી કરી હશે. કયા પ્રકારનું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે? જેની ટકાવારી સૌથી વધુ તે સૌથી વધુ પસંદ કરતા હોય. તો કોની છે ટકાવારી સૌથી વધુ? હળવા સંગીતમાં ચાલીસ ટકા, તો હળવું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે. નેક્સ્ટ, જો કોઈ કેસેટ કંપની આ સંગીતની હજાર સીડી તૈયાર કરે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર થાય? હજાર સીડી તૈયાર કરે છે. તો જોઈ શકાય કે હજારના ચાલીસ ટકા. જો હવે અહીંયા હળવા સંગીતથી વાત કરીએ આપણે, શેની? હળવા સંગીત માટે. તો હજારના ચાલીસ ટકા શું બનાવશે તે? હળવા સંગીતની સીડી. ચાલીસ ટકા એટલે મીંડા મીંડા ઉડી ગયા, તો ચાલીસ ગુણ્યા સો, ચાલીસ ગુણ્યા દસ એટલે કેટલા થઈ જાય? ચારસો થઈ જશે.
કેટલા થઈ જશે? ચારસો થઈ જશે. નેક્સ્ટ, એના પછી તમે વાત કરશો હળવા સંગીત પછી લોક સંગીત. તો લોક સંગીતની અંદર હજારના ત્રીસ ટકા, હજારના ત્રીસ ટકા એટલે હજાર ગુણ્યા ત્રીસના છેદમાં સો, એક એક મીંડું એક એક મીંડું અહીંથી કાઢી નાખો, ત્રણ ગુણ્યા સો એટલે કેટલા થઈ જાય? ત્રણસો થઈ જાય. એના પછી આપણું અર્ધશાસ્ત્રીય સંગીત, અર્ધ શાસ્ત્રીય સંગીત તો હજારના વીસ ટકા એટલે હજાર ગુણ્યા વીસના છેદમાં સો, એક એક મીંડા અહીંથી ઉડાડશો, સો ગુણ્યા બે કરો એટલે બસો આવી જશે. નેક્સ્ટ છેલ્લું છે શાસ્ત્રીય સંગીત. તો શાસ્ત્રીય સંગીત એટલે હજાર ગુણ્યા દસના છેદમાં સો, એક એક મીંડું ઉડશે, બીજું મીંડું ઉડશે તો છેલ્લે વધશે સો. મતલબ કે હળવા સંગીતની ચારસો, લોક સંગીતની ત્રણસો, અર્ધ શાસ્ત્રીય સંગીતની બસો અને શાસ્ત્રીય સંગીતની સો સીડી બનાવશે. રેડી? ચાલો, I think મારા ખ્યાલથી આ બધું તમને ક્લિયર થયું હશે એવું હું માની રહ્યો છું. સમજવાનું છે. રેડી? આમ કે હળવા સંગીત માટે હજાર ના નાનો મતલબ ગુણાકાર, એના ચાલીસ ટકા, ચાલીસ ટકા એટલે ચાલીસ ના છેદમાં સો. રેડી? એ જ રીતે આ બધા જ દાખલા ગણેલા છે વન બાય વન. એસા ક્યુ હો ગયા રે? બેન આ બાજુ આવી જાય છે, એ નથી મજા આવતી. ચાલો, બીજું, ત્રીજું. રેડી? દરેક વસ્તુ ગણેલી છે. નેક્સ્ટ આગળ જોઈએ કે અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ કરતા યુવાનોની સંખ્યા કેટલી છે? તો જોઈ શકાય કે અર્ધશાસ્ત્રીય, તો અર્ધશાસ્ત્રીય કેટલા છે? વીસ ટકા છે. કેટલા છે? વીસ ટકા. આપણને ચોખ્ખી ખબર પડે કે ટોટલ બસો યુવાનોની મોજણી કરી છે. કેટલા યુવાનોની? બસો યુવાનોની મોજણી થયેલી છે. તો બસો ના વીસ ટકા, બસો ના કેટલા ટકા? વીસ ટકા. તો બસો ના ના એટલે ગુણાકાર વીસ ટકા એટલે વીસ ના છેદમાં સો, કે એક એક મીંડું અહીંયા, એક એક મીંડું અહીંયા, વીસ દુ ચાલીસ, વીસ દુ કેટલા થશે? ચાલીસ. તો ચાલીસ યુવાનો અર્ધશાસ્ત્રીય સંગીત વાળા છે. નેક્સ્ટ, લોક સંગીત પસંદ કરતા યુવાનોની સંખ્યા કેટલી? લોક સંગીત કેટલા છે? ત્રીસ ટકા. તો બસો ના ત્રીસ ટકા, બસો ગુણ્યા ત્રીસ છેદમાં સો, તેથી ડાયરેક્ટ સો સો ઉડી જાય, ત્રીસ દુ ને સાઠ. તો કેટલા યુવાનો આવશે? સાઠ યુવાનો. કેટલા? સાઠ યુવાનો લોક સંગીતની પસંદગી કરે છે. નેક્સ્ટ ત્રીજો સવાલ, સોહમના માતા પિતાએ શાળા શરૂ થતા તેના માટે કુલ પાંચસો ચાલીસ રૂપિયાની કેટલીક વસ્તુઓની ખરીદી કરી, જે નીચે આપેલ વર્તુળ આલેખમાં ટકા સ્વરૂપે દર્શાવેલ છે. શેના સ્વરૂપે દર્શાવેલ છે? ટકા સ્વરૂપે દર્શાવેલ છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ. નોટબુક ચાલીસ ટકા, બેગ ત્રીસ ટકા, વોટર બેગ દસ ટકા, સ્કેચ પેન પાંચ ટકા, કંપાસ બોક્સ પંદર ટકા. જોઈએ ચાલો, બેગની કિંમત કેટલા રૂપિયા છે?
બેગની કિંમત કેટલા રૂપિયા સાહેબ? તો જો કુલ કેટલા રૂપિયા વાપર્યા તેને પપ્પાએ? પાંચસો ચાલીસ રૂપિયા. રેડી? કુલ રૂપિયા બરાબર પાંચસો ચાલીસ. આપણને આ યાદ રાખવાનું છે. કુલ રૂપિયા બરાબર પાંચસો ચાલીસ. બેગની કિંમત તો શું કીધું? બેગની કિંમત કેટલી છે? ત્રીસ ટકા છે. તો પાંચસો ચાલીસ ના ત્રીસ ટકા કરવા પડે. શેના? પાંચસો ચાલીસ ના કુલના પાંચસો ચાલીસ ના એટલે ગુણાકાર ત્રીસ ટકા એટલે ત્રીસ ના છેદમાં સો. ઝીરો ઝીરો ઉડી જાય, અહીંથી આ ઝીરો ઝીરો ચોપન ગુણ્યા ત્રણ કરવાના. કેટલા કરવાના? ચોપન ગુણ્યા ત્રણ. પચાસ તેરી પચાસ તેરી એકસો પચાસ, ચાર તેરી બાર, એકસો પચાસ માં બાર ઉમેરશો એટલે કેટલા મળે? એકસો ને બાસઠ રૂપિયા. કેટલા મળશે? એકસો ને બાસઠ રૂપિયા. અહીંયા તમારે કરવાનું ચોપન ગુણ્યા ત્રણ બરાબર કેટલું મળે? એકસો ને બાસઠ રૂપિયા. રેડી? નેક્સ્ટ, વોટર બેગની કિંમત કેટલા રૂપિયા છે? તો પાંચસો ચાલીસ ના વોટર બેગની કિંમત કેટલી? દસ ટકા. તો પાંચસો ચાલીસ ના દસ ટકા એટલે પાંચસો ચાલીસ ગુણ્યા દસ ના છેદમાં સો. એક એક મીંડું એક એક મીંડું, સીધો કેટલો જવાબ આવશે? ચોપન રૂપિયા. કેટલો જવાબ? ચોપન રૂપિયા. નેક્સ્ટ, સ્કેચ પેન કેટલું અંશમાપ દર્શાવે છે? સાહેબ અહીંયા કઈ રીતે ગણવું? અંશમાપ દર્શાવે, કેટલું અંશમાપ દર્શાવે? સ્કેચ પેન તો એકદમ સિમ્પલ રીતે વિચારો, સ્કેચ પેન છે તે તમારા પાંચસો ચાલીસ કેટલા રૂપિયા છે? પાંચસો ચાલીસ રૂપિયાના કેટલા ટકા છે? પાંચ ટકા છે. તો પાંચસો ચાલીસ ના પાંચ ટકા દર્શાવે છે. તો એ સાહેબ પાંચસો ચાલીસ ના પાંચ ટકા દર્શાવે તો અમને તો રૂપિયા મળે, એ અંશમાપ જોતું છે. તો કુલ અંશમાપ કેટલું હોય? બને તમે કરશો પેલી રીતના, બરાબર? હવે આપણે અહીંયા વિચારવાનું કે અંશમાપ માંગ્યું છે. શું માંગ્યું આપણી પાસે? અંશમાપ. એટલે પેલું કામ આપણે એ કરવાનું કે કુલ અંશમાપ કેટલું હોય ગણી લેવાનું. તો આખે આખું વર્તુળ હોય એનું કુલ અંશમાપ કેટલું થાય? ત્રણસો સાઠ અંશ. કેટલું થાય? ત્રણસો સાઠ અંશ થાય. એટલે અહીંયા ચોપન ન લેતા, પાંચસો ચાલીસ ન લેતા, કેટલા લઈ લેવાનું? ત્રણસો સાઠ અંશના પાંચ ટકા. ત્રણસો સાઠ અંશના પાંચ ટકા એટલે ટકા કાઢો એટલે છેદમાં કેટલા જાય? સો. કેટલા જશે? છેદમાં જશે સો. એક એક મીંડું ઉડી જશે, બરાબર? હજી તમારે કરવું હોય તો કેટલું થઈ જાય? પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડે, અઢાર દુ ને છત્રીસ, બે બે ઉડે તો કેટલું વધે? અઢાર અંશ. કેટલું વધશે? અઢાર અંશ. જોઈજો, અઢાર અંશ. રેડી? નેક્સ્ટ, સૌથી વધુ રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા અને કેટલા?
તો જેની ટકાવારી સૌથી વધુ એમાં વધારે ચૂકવ્યા હોય. તો કુલ નોટબુકના આ કુલ જેટલા ટકા છે એમાં સૌથી વધુ નોટબુકના ટકા ચાલીસ ટકા દેખાય છે. તો સૌથી રૂપિયા કઈ વસ્તુના? નોટબુકના ચૂકવ્યા છે. પણ કેટલા ચૂકવ્યા છે રૂપિયા? તો પાંચસો ચાલીસ ના ચાલીસ ટકા, પાંચસો ચાલીસ ગુણ્યા ચાલીસ ના છેદમાં સો, એક એક મીંડું એક એક મીંડું, ચોપન ગુણ્યા ચાર તો પચાસ ચોક બસો અને ચોકે ચોકે સોળ, તો બસો વત્તા સોળ એટલે કેટલા રૂપિયા થાય? બસો ને સોળ રૂપિયા થશે. કેટલા થશે? બસો સોળ રૂપિયા. નોટબુકના ચૂકવ્યા અને કેટલા રૂપિયા ચૂકવ્યા? બસો ને સોળ રૂપિયા. ચોપન ગુણ્યા ચાર કરશો એટલે મળી જશે. રેડી? નેક્સ્ટ, સૌથી ઓછા કઈ સૌથી ઓછા રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા અને કેટલા? તો સૌથી ઓછી ટકાવારી કોની છે? સ્કેચ પેનની છે. કોની છે? સ્કેચ પેનની, અને પાંચ ટકા. તો હવે કરવાનું પાંચસો ચાલીસ ગુણ્યા પાંચ ટકા, કારણ કે અહીંયા અંશમાં હતું ને એટલે ત્રણસો સાઠ કરાવ્યું હતું, અહીંયા રૂપિયા છે એટલે રૂપિયાનું કરાવું છું, બરાબર? પાંચસો ચાલીસ ગુણ્યા પાંચ છેદમાં સો, એક એક મીંડું ઉડી જાય, પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી જાય, સત્યાવીસ દુ ચોપન, બે બે ઉડી જાય, વધશે કેટલા? ફક્ત સત્યાવીસ. રેડી? તો સ્કેચ પેનના અને સ્કેચ પેનના કેટલા રૂપિયા ચૂકવેલા છે? સત્યાવીસ રૂપિયા ચૂકવેલા છે. ઓકે, નેક્સ્ટ ચોથો સવાલ કે આકૃતિમાં દર્શાવેલ પાઈ ચાર્ટ પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. ટકાવારીમાં આપેલો છે દસ ટકા, પંદર ટકા, પચીસ ટકા, પચાસ ટકા. જોઈએ ચાલો કે કયા પ્રકારનો કાર્યક્રમ સૌથી વધુ જોવાય છે? તો જેની ટકાવારી સૌથી વધુ હોય તે સૌથી વધુ જોવાય. એકદમ મગજની અંદર સાદી રીતે બેસાડી દેવાનું, જેની ટકાવારી સૌથી વધુ તે સૌથી વધુ જોવાય. તો કયું છે સૌથી વધુ? પચાસ ટકા મનોરંજન છે. પચાસ ટકા શું છે? મનોરંજન છે. રેડી? ચાલો નેક્સ્ટ, બરાબર? તો કયા પ્રકારના કાર્યક્રમો? તો મનોરંજન પ્રકારના કાર્યક્રમો સૌથી વધુ જોવાય છે. જો દર્શકોની કુલ સંખ્યા દર્શકોની કુલ સંખ્યા બોતેરસો હોય તો રમત ખેલ નિહાળનારા દર્શકોની સંખ્યા કેટલી? તો બોતેરસો ના રમત ખેલ કેટલા નિહાળે? પચીસ ટકા. તો બોતેરસો ના કેટલા ટકા? પચીસ ટકા, એટલે પચીસ ના છેદમાં સો. રેડી? ચાલો, તો અહીંયા અંશ છેદ ઉડાડવામાં ખાસ ધ્યાન રાખવાનું. હવે તમે અંશ છેદ ઉડાડવું હોય ને તો અહીંયા બે વસ્તુથી જઈ શકાય. એક તમને ડાયરેક્ટ ભાગાકાર આવડતો હોય તો પણ કરી શકાય, નહીંતર ગુણાકાર કરવો પડે. અહીંયા બે વસ્તુ થાય. તો અહીંયા જો હું તમને પચીસ ચોક સો એટલે પચીસ પચીસ ઉડી જાય, અને હવે બોતેર બોતેર ભાગ્યા ચાર તો અઢાર ચોક બોતેર, એટલે અહીંયા ખબર પડી જાય અઢારસો ગુણ્યા ચાર, અઢારસો ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી જાય તો અઢારસો જવાબ. આ રીતે, બરાબર છે? ને જો આ રીતે નથી કરવું તમારે તો તમે બીજું કઈ રીત? તો સાહેબ તમે બીજી રીત બતાવો ને, તો જોવો ચાલો બીજી રીત પણ બતાવી દઉં છું.
સો સો માંથી પાછળના બે મીંડા, અંશના બે મીંડા ઉડી ગયા. તો પચીસ ગુણ્યા બોતેર કરવું પડે. શું કરવું પડે? બોતેર ગુણ્યા પચીસ અથવા પચીસ ગુણ્યા બોતેર. ઝીરો બે દુ ચાર, સાત દુ ચૌદ નો ચોકડો, સોરી સાત દુ ચૌદ, પાંચ દુ દસ નું શૂન્ય, વધી પડી એક, સાત પંચા પાંત્રીસ ને એક છત્રીસ, ઝીરો છ ને ચાર ઝીરો, વધી એક આઠ એક, થઈ ગયું અઢારસો. તો કેટલા? અઢારસો દર્શકો. સમાચાર નિહાળનાર દર્શકોની સંખ્યા કેટલી છે સાહેબ? કુલ દર્શકો કેટલા અહીંયા આપ્યા તો ખરી લોકો બોતેરસો. તો બોતેરસો ના સમાચાર વાળા કેટલા છે? પંદર ટકા. તો બોતેરસો ના કેટલા? પંદર ટકા છેદમાં સો. હવે બે બે મીંડા ઉડાડી દો. બોતેરસો ગુણ્યા કેટલા કરવાના છે? પંદર, સોરી બોતેર ગુણ્યા પંદર કેટલા કરવાના હવે? બોતેર ગુણ્યા પંદર. તો એકદમ બીજી વસ્તુ શીખવાડું. બોતેર ગુણ્યા દસ એટલે સાતસો વીસ અને બોતેર ગુણ્યા પાંચ એટલે ત્રણસો ને સાઠ. બે નો કરો સરવાળો, ઝીરો છ ને બે આઠ, સાત ને ત્રણ દસ એટલે એક હજાર એસી. નો આવડે તો બોતેર ગુણ્યા પંદર તમારે આમ જ ગણવાનું હો. ઝીરો બે એકા બે સાત, પાંચ દુ દસ શૂન્ય, વધી એક, સાત પંચા પાંત્રીસ ને એક છત્રીસ. સરવાળો કરો એટલે એક હજાર એસી. રેડી? નેક્સ્ટ કેટલા આવશે? એક હજાર એસી દર્શકો. નેક્સ્ટ, મનોરંજન કાર્યક્રમ નિહાળનાર દર્શકોની સંખ્યા કેટલી છે? તો બોતેરસો ના પચાસ ટકા. બોતેરસો ના કેટલા? પચાસ ટકા. હવે બોતેરસો ના પચાસ ટકા એટલે શું થાય ખબર પડે? બોતેરસો ના અડધા. કેમ કે અહીંયા જો સીધું એમ કે મીંડું મીંડું ઉડાડ્યું, પાંચ દુ દસ, છેદમાં વધે બે, તો બોતેરસો ના અડધા કરી નાખો એટલે છત્રીસો ગુણ્યા બે, બે બે ઉડી જાય એટલે કેટલા આવશે? છત્રીસો દર્શકો. કેટલા હશે? છત્રીસો દર્શકો. મનોરંજન કાર્યક્રમ નિહાળનાર અને માહિતી નિહાળનાર દર્શકોની સંખ્યાનો તફાવત શોધો. તો અહીંયા મનોરંજનમાં કેટલા ટકા? પચાસ ટકા. માહિતીમાં કેટલા ટકા? દસ ટકા. હવે બે નો લઈ લો તફાવત, તો પચાસ માંથી દસ જાય તો કેટલા ટકા વધે? ચાલીસ ટકા. જ્યારે તફાવત પૂછ્યો છે ત્યારે ટકાવારીનો તફાવત લઈ લો, મનોરંજન અને માહિતી આ બેનો લઈ લેવાનો છે તફાવત. તો તફાવત ચાલીસ ટકા, બરાબર? તો બોતેરસો ના ચાલીસ ટકા. ઓકે, અહીંથી બે મીંડા, અહીંથી બે મીંડા ઉડી ગયા. તો બોતેર ગુણ્યા ચાલીસ કરવાના. તો બોતેર ગુણ્યા કેટલા કરવાના છે હવે? ચાલીસ. બોતેર ગુણ્યા ચાલીસ. તો પાછળ મીંડું એમનેમ રહેશે, ચાર દુ આઠ, ચાર સત્તા અઠ્યાવીસ, એટલે અઠ્યાવીસો ને એસી. કેટલા આવશે? અઠ્યાવીસો ને એસી દર્શકો.
કરી મનોરંજન અને માહિતી નિહાળનાર દર્શકો વચ્ચેની સંખ્યાનો તફાવત કેટલો આવે? અઠ્યાવીસો એસી. આ ચાલીસ ટકા કેમ આવ્યા? સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે. આપણે શું કર્યું? મનોરંજન માઇનસ માહિતી વાળા, મનોરંજન માઇનસ માહિતી વાળાની ટકાવારી ગોતી લીધી છે, કેમ કે તફાવતમાં આવી ગયો છે એટલે. નેક્સ્ટ, અરે વાહ, અહીંયા આપણો પ્રશ્ન ચાર અ વર્તુળ આલેખ પૂરો થાય છે. નેક્સ્ટ પ્રશ્ન ચાર ક એટલે આપણો આલેખ વાળો જોવાનો છે. રેડી? પ્રશ્ન ચાર અ અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ આપણે આની પછી જોઈશું નેક્સ્ટ પ્રશ્ન. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.